નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પતિનો છેલ્લો શ્વાસ બનેલ એક સત્ય ઘટના વિશે. પંચ્યાસી વર્ષના પ્રેમશંકરભાઈ છ એક મહિનાથી બીમાર હતા. પંદર દિવસથી પથારીગ્રસ્ત હતા. પાંચ દિવસથી ખોરાક લેવાનું બંધ કરી દીધું હતું. માત્ર પ્રવાહી પર પ્રાણ ટકી રહ્યા હતા. આજે તો ડૉક્ટરે પણ ઘરે આવીને પેશન્ટને સાચા ખોટા આશ્વાસનના બે શબ્દો કહ્યા વગર ચાલ્યા ગયા હતા. પ્રેમશંકરભાઈના કાન હજુ સુધી સાબુત રહ્યા હતા. એમણે બહારના રૂમમાં ડૉક્ટરને પ્રેમિલાબહેન સાથે ધીમા અવાજમાં વાત કરતા સાંભળી લીધા હતા. બધું તો સ્પષ્ટપણે સંભળાયું ન હતું, પણ વેરી સિરિયસ, આશા રહી નથી, રિલેટિવ્સને બોલાવી લેજો, કાલની સવાર જુએ તો ભાગ્યશાળી, આવા નાના નાના શબ્દ સમૂહો કાનમાં રેડાયા હતા. એનો સરવાળો સમજી શકે એટલી જિંદગી તો એ જીવી ચૂક્યા હતા. ખાતરી કરવા માટે એમણે પત્નીને બૂમ મારી, શું કહ્યું ડૉક્ટરે? અંદર તો આવ, ત્યાં કેમ બેસી રહી છે? પત્ની પ્રેમિલાબહેન પણ ક્યાં જુવાન હતા. બ્યાસી વર્ષના વૃદ્ધા લાકડીના ટેકે ધીમે ધીમે ચાલતા બેડરૂમમાં આવ્યા. મૃત્યુ ભણી ઘસી રહેલા પતિને કહ્યું, ડૉક્ટરે કહેતા હતા કે ચિંતા ચિંતા કરવાની જરૂર નથી, સારું થઈ જશે. હવે શું ધૂળ સારું થવાનું છે? ચિંતામાં સીતામાં સૂઈને રાખ થવાની ઘડી આવી ગઈ છે. મસાણેથી લાકડા પાછા આવ્યા હોય તેવું સાંભળ્યું છે ક્યારે? પ્રેમિલાબહેન કંઈ બોલ્યા નહીં. પતિને અંત સમયે છેતરવાનું, જૂઠું આશ્વાસન આપવાનું એમને ગમ્યું પણ નહીં અને આવડ્યું પણ નહીં. પ્રેમશંકરભાઈને જોરદાર ખાંસી ઉપડી. ફેફસાની ધમણે ગિયર બદલ્યું. શ્વાસોશ્વાસનો અવાજ બદલાયો. મોઢામાંથી થોડાક ગળફો, થોડુંક થૂંક નીકળી પડ્યું.
ખાંસીના હુમલાએ એમની ખખડી ગયેલી કાયાનો ગોટો વાળી દીધો. શ્વાસ સહજ બન્યા પછી એ બોલ્યા, મેં બધું સાંભળ્યું છે. આજની રાત કદાચ મારી આખરી રાત. તને કંઈક કહેવું છે, એક કામ સીંધવું છે. હું એવું નહીં પૂછું કે તું એ કામ કરીશ કે નહીં. ફરીથી ઉધરસનો એટેક અને પ્રેમશંકરભાઈ જવું જવું થઈ ગયા. બોલો, તમારી અંતિમ ઈચ્છા કહી નાખો. આપણે છૈયા છોકરા તો છે નહીં. જો મારાથી થાય તેવું કામ હશે તો હું જરૂર કરીશ. પહેલાં પાણી પી લો. પ્રેમીલાબહેને પતિની પીઠ પાછળ મોટો તકિયો ગોઠવ્યો. એમને બેઠા કર્યા. પાણીનો ગ્લાસ ધર્યો. ઓરડામાં પાણીના ઘૂંટડાનો અવાજ અને આવી રહેલા મોતની ખામોશીની જુગલબંધી ચાલી રહી હતી. ખાંસી શમ્યા પછી પ્રેમશંકરે માળિયા તરફ જોયું. આંગળીથી ઈશારો કર્યો. કહ્યું, પતરાની પેટી અને ચાવી. આટલું કહીને એ અટકી ગયા. સદરાની અંદર હાથ નાખીને ધારણ કરેલી જનોઈ બહાર કાઢી. જનોઈ સાથે બાંધેલી ચાવી બહાર કાઢવાની કોશિશ કરી. કંપાતી આંગળીઓએ સાથ ન આપ્યો. લાવો, હું કાઢી આપું, કહીને પ્રેમીલાબહેને જનોઈ સાથે બાંધેલી ચાવી ખોલી આપી. પૂછ્યું, શું છે આ અંદર? એમને એમને તો એટલી ખબર હતી કે પેટીમાં રોકડ રૂપિયા કે દાગીના તો નહીં જ હોય. એ બધું બેંકના લોકરમાં બંધ હતું. પેટીમાં શું છે તું એની પંચાત ન કર. હું કહું એટલું સાંભળી લે, સમજી લે. મારા ગયા પછી એ પેટી તારે વેરાવળના ખડખડ વિસ્તારમાં રહેતા કુંદનરાયની પત્ની રમાગૌરીને, જોકે કુંદનરાય તો જીવતા નથી પણ રમા રમાગૌરી જીવે છે.
એના હાથમાં પેટી અને ચાવી. ખાંસીનો જોરદાર હુમલો આવ્યો. શ્વાસ ઉપડ્યો, પછડાયો, તૂટ્યો, ખૂટ્યો અને એક જીવતા જાગતા વૃદ્ધને લાકડા જેવું નિસ્તેજ બનાવીને સાથે લઈ ગયો. પંદર દિવસ પૂરા થઈ ગયા. પતિની પાછળ વિધિ કરવાની હતી તે પૂરી થઈ ગઈ. એ પછી પ્રેમિલાબહેને પેટી સાંભળી. ઘરઘાટીને લાકડાના ઘોડા પર ચડાવીને માળિયું ખોલાવ્યું. પેટીને નીચે ઉતારી. પ્રેમિલાબહેન આશ્ચર્ય પામીને જોઈ રહ્યા. આવી જૂની કાટ ખાધેલી પેટી તાળું મારેલી હાલતમાં વર્ષોથી માળિયે પડેલી હશે એ વાતની એમને જરા પણ જાણ ન હતી. બા, ચાવી છે? હોય તો આપો, હું તાળું ખોલી આપું. ઘરઘાટીએ કહ્યું, ના, તાળું ખોલવાની જરૂર નથી, તું જા હવે. કહીને પ્રેમિલાબહેને ઘરઘાટીની ઉત્સુકતા પર ઠંડુ પાણી રેડી દીધું. એક ભારતીય પત્નીને દાદ દેવી પડે તેવી રીતે એમણે પોતે પણ તાળું ખોલીને અંદર શું છે તે જોવાની ઈચ્છા ન કરી. ઘરની કાર હતી અને કાયમી કાર ડ્રાઈવર પણ હતો. પ્રેમિલાબહેન પતરાની પેટી લઈને નીકળ્યા. રમાગૌરી ઘરમાં જ હતા. પંદર સભ્યોનો સુખી પરિવાર હતો. ત્રણ દીકરાઓ, ત્રણ વહુઓ અને આઠ પૌત્ર-પૌત્રીઓ સામાજિક પ્રસંગમાં હાજરી આપવા માટે બહારગામ ગયા હતા. રમાગૌરીએ અજાણ્યા અતિથિનું નામ પૂછ્યું. મારું નામ પ્રેમિલા. મારા નામથી ઓળખાણ ન પડીને? મારા પતિનું નામ પ્રેમશંકર. પ્રેમિલાબહેનનું વાક્ય પૂરું થાય તે પહેલાં ઘરના બારણાં ઉઘડી ગયા. રમાગૌરી હાથ ઝાલીને મહેમાનને ઘરની અંદર લઈ ગયા. નોકર ચા બનાવી લાવ્યો. બંને વૃદ્ધા વાતે વળગી. પૂર્વ ભૂમિકા બાંધ્યા પછી પ્રેમિલાબહેને પ્રેમશંકરના મૃત્યુની વાત કરી.
એમની અંતિમ ઈચ્છા જણાવી અને પછી પર્સમાંથી ચાવી કાઢીને રમાગૌરીના હાથમાં સોંપી. આ લો તમારી થાપણ રમાબહેન. મેં તાળું ખોલ્યું નથી, પેટીમાં શું છે તે જોયું નથી. જોકે એક સ્ત્રી તરીકે હું અનુમાન કરી શકું છું કે અંદર શું હશે. જે હોય તે એ મારા માટે નથી, તમારા માટે છે. હું જાઉં હવે. તમે શાંતિથી તાળું ખોલીને. અરે, એમ તે જવાતું હશે? પ્રેમની જીવનસાથીને જમાડ્યા વગર મોકલાતી હોય શું? રમાગૌરી બોલ્યા. અને તમારામાંથી હવે ખાનગી રાખવા જેવું શું હોય? બેસો, તમારી હાજરીમાં જ હું તાળું ઉઘાડું છું. તાળું ઉઘાડ્યું. પેટીમાં દસેક ડાયરીઓ અને હજારો પત્રો હતા. સો સો પત્રોને વ્યવસ્થિત થપ્પી રૂપે ગોઠવીને લાલ નાડાછેડીથી બાંધીને અલગ અલગ ગોઠવાયેલા હતા. રમાગૌરીથી ડુસકું ભરાઈ ગયું. બહેન, કદાચ દાયકાઓ પહેલાંની વાત. ન્યાતને જમણવાર હતો. પંગતમાં હું પણ જમવા માટે બેઠી હતી. અઢાર વર્ષનો છેલછબીલો પ્રેમ લાડુ પીરસવા આવ્યો. મારી સામે જોઈને એણે પૂછ્યું. મેં કટાક્ષમાં કહ્યું, જે ભાવતું હોય તે પીરસોને, મારે ફૂલવડી જોઈએ છે અને તમે લાડુ લઈને નીકળ્યા છો. એણે મારી આંખમાં આંખ પરોવીને પૂછ્યું, હું તો ફૂલવડી પણ લઈ આવું, પછી મને જે ભાવતું હોય તે તમે પીરસશો? બસ, પ્રેમની સાથે મને પ્રેમ થઈ ગયો. અમારા એ નિષ્ફળ પ્રેમના અવશેષો આ પેટીમાં પડ્યા છે. પ્રેમ રાખ થઈ ગયો, પ્રેમપત્રો રહી ગયા. બંને સ્ત્રીઓ એક પુરુષને યાદ કરીને ખૂબ રડી પડી. એમાં એક પણ સ્ત્રી વિધવા ન હતી. બંને ગંગા સ્વરૂપ હતી. મૃત્યુ પ્રેમ શકરનું થયું હતું, પ્રેમનું નહીં. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.